બધી તાજી ગાયો વિયાયેલી છે. આ રેડલી છે. આ જો તાજી વિયાયેલી છે. પછી રેડલા છે. બધી ગાયો તાજી વિયાયેલી છે આપણે ત્યાં અને લોકલ. હાલમાં ગાય બાર ગાયો આજે હાજરમાં છે અને બે ત્રણ ગાયો આજ આવકમાં છે. અહીંયા લોકલ ખીલાની ગાયો, આપણે અહીંયાથી લોકલ ગાયો છે. કોઈ ગાયો બીજી પંજાબની કે બહારની ગાયો નથી. આ ગાય જાપાનમાં છે, બે બે ત્રણ દિવસમાં વ્યાઈ જશે. બધી આપણે ત્યાં લોકલ ગાયો છે. રોજની ત્રણ ચાર ગાયો આવે છે. નવી નવી તમને રોજ ગાયો જોવા મળશે અને જાભણમાં હાજર છે અને વિયાયેલી પણ છે. તમામ અહીંયાની લોકલ ગાયો બનાસકાંઠાની અને ખીલાની ગાયો, બીમાર બીજી ગાયો ના પડે આ ગરમીમાં પણ ના ઓફે અને બધી તાજી વિયાયેલી. આ ગાય બહુ સરસ છે હાઇટમાં, બીજી બધી વાતે, અને બધી જ તાજી વિયાયેલી ગાયો. તમે નવા આ ચેનલમાં આવેલા હો તો સબસ્ક્રાઈબ કરજો અને જેમ બને ત્યાં સુધી આ વિડીયો શેર કરજો. સાહક અને સહકાર આપતા રહેજો. તમામ અહીંયા વ્યાજબી ભાવે ગાયો મળી જશે. આજની તારીખમાં હાજરમાં આપણી પાસે ગાયો દસથી બાર છે. એ પચાસથી કરી અને પોસઠ હજારની રેન્જમાં આ બધી ગાયો છે. એમાં સાત આઠ અને લાસ્ટ દસ લીટર દૂધ સુધીનું હાજરમાં છે. સાત લીટરથી કરીને દસ લીટર દૂધ સુધીમાં હાજરમાં છે ગાયો અને લાસ્ટ રેન્જ પચાસથી પોસઠ હજાર સુધી તમામ ગાયો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ અને જેમ બને ત્યાં સુધી શેર કરજો. ચલો, જય ગોગા.